નગરમાં લારી પથારાથી રોજગાર કરતા લોકોની ડભોઈ સર્કિટ હાઉસ ખાતે નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ સાથે મીટિંગ યોજાઈ હતી ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં લારી ગલ્લા અને પથારા વાડા રોજગારી પરંતુ વ્યવસાય ચાલુ રાખવાની રજૂઆત સાથે સર્કિટ હાઉસ ખાતે પાલિકા ચીફ ઓફિસર જય કિશાન તળવી પ્રમુખ બિરેન શાહ ઉપપ્રમુખ મનોજ પટેલ સાથે મીટિંગ યોજી રજૂઆત કરી હતી પાલિકા દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી પાલિકાના નિયમો અનુસાર સફાઈ ચાર્જ સમયસર ચૂકવી સાથે લારીને આગળ સ્વચ્છતા જાળવવી વ્યવસાય કરવા કડક સૂચન આપ્યું હતું આજરોજ સર્કિટ હાઉસ ખાતે લારીગલ્લા પથારાવાળાની મીટિંગ રાખવામાં આવી હતી જેમાં અઢીસો તેંસો જણા દુકાનદારો દુકાનો બંધ કરી લારીગલ્લા અને અહીંયા મીટિંગમાં આવ્યા હતા વિષય એટલો હતો કે સફાઈનો વિષય મેં પહેલાં તો બીજો એક સફાઈ ચાર્જ મળે જે રૂપિયા નગરપાલિકા લે છે એ રૂપિયા આઠ મહિના થયા હતા ચાર મહિના બાકી કોઈના પાંચ મહિનાના બાકી હતા કોઈના ત્રણ ત્રણ મહિનાના બાકી હતા એ ઇરેગ્યુલર હતા જેથી નગરપાલિકાને મોટો ફટકો પડ્યો હતો નગરપાલિકાથી આરોપોની હતી ને કેટલી હતી નગરપાલિકાનો પગાર થાય છે કર્મચારીઓનો એ ઇન્ટેન્સિવ મિટિંગ કરવામાં આવી હતી ને એવી સૂચના આપવામાં આવી છે કે પોતાના દુકાનની બહાર ખાણીપીણી હોય તો એ ડસ્ટબિન રાખે સાથે સાથે સ્વચ્છતા રાખે રેગ્યુલર સફાઈ ચાર્જ ભરે દબાણની જગ્યા હશે તો લારી અમે તાત્કાલિક લઈ લેશું જે લોકોએ રૂપિયા નહીં ભર્યા હોય રેગ્યુલર નહીં હોય સફાઈ ચાર્જ પેટે એ લોકોની લારીઓ લઈ લેશું પરત આપીએ નહીં જેવી સૂચનાઓ અમે કીધી હતી ને એ લોકોએ માની પણ છે જે લોકોની પરિસ્થિતિ ખરાબ છે કે વિધવા હોય કે કોઈ નહીં હોય તો એમને એનો બી વાત કરી કે રૂબરાઈ મળજો કંઈ કરીશું બધાએ સરકાર આપ્યો છે એમાં વારંવાર રજૂઆત કરવા છતાં કર્મચારીનો સ્ટાફ ઓછો હોય વારંવાર અમે પોલીસ પ્રોટેક્શન લઈને દબાણો હટાવવા જવું પડે લારી પથારા હટાવવા જવું પડતું હતું જેના કારણે આ મિટિંગ બોલાવવાનો હતો ને મારી સાથે ચીફ ઉપપ્રમુખ શ્રી પણ અહીંયા હયાતમાં હતા ને એમની સામે લોકોએ મંજૂરી આપી છે રહી વાત ગણપતિના દશામાની મૂર્તિઓની તો એ સુભાષભાઈના ખાડા એટલે બેંક છે બી લીધી અમે બે બેંક ઓફ બરોડાને એ ખાડામાં નગરપાલિકાની જગ્યા છે ગટર પંપિંગની બાજુમાં ત્યાં ફાળવવાનું કીધું છે જેથી કરીને ટ્રાફિકની સમસ્યા પણ ના થાય રંગપંડ બાગ પાસે અને લોકો વિધિવસે પોતાની મૂર્તિઓ ભગવાનને લઈને જઈ શકે જે દસ જણના ફોર્મ ભરાયા છે એવું દસ જણને મંજૂરી આપવામાં આવશે ને જગ્યા એમને ફાળવવામાં ગણપતિની મૂર્તિ ફાળવવાની જગ્યા આપવામાં આવશે